મોડું તો નહીં થયું કે દસમા પરીક્ષા આલી આવું અને વળી આટલું ભણી લઉં તો વળી થોડી ક્રેડિટ બેડિટ બને. આમ ક્રેડિટ બનાવવી પડે કે. અલ્યા તારી, પેલો તો ભૂલી ગયો મોય. ચો જ્યો? વાહ, આમાં બધા ડોહા ભણેલા હા, 12મું 12મું, 13મું 13મું ભણેલા હા. પણ મારા હવે આ દસમાની પરીક્ષા આલ દઉં કે તો થોડી આમ બની જાય. હા, કેટલા ભણ્યા બધા. અને મારે આ પરીક્ષા આલીને પાસ થઈ જતો વળી એટલું આગળ કોમમાં આવે. તાર
એ હવે આ બધું ચો ઢેલો બેલો લઈને તમે?
જાઉં ને આમાં પરીક્ષા આલવા.
આટલી ઉંમરે?
હોવા.
આટલી ઉંમરે તો ભણાતું છે? પણ મારે ભણવાની ઉંમર હોય ને એમાં તમે ભણવા એટલે આટલી ઉંમરે ભણવાનું હોય તમારે?
અલ્યા દહમું પાસ કરવું પડે. તારી માં દહમું પાસ કરી છે, મારી ક્રેડિટ નહીં રહેતી.
એ વાત સાચી, પણ બધા મારે વચ્ચે જે વાતો કરશે કે તારા બાપુ આમાં ઘરે છે ને કે પરીક્ષા લેવા છે, એવી વાતો કરશે બધા.
હા, પણ એ દહમું પાસ એટલે મારે 11મું 12મું કરવું પડે હવે.
વાત સાચી તમારી, પણ હવે આટલી ઉંમરે ભણાય નહીં તમારે. આટલી ઉંમરે.
ચમ ના ભણાય? નિહાળમાં પરીક્ષા તો આલવી પડે કે.
ના, નોકરી જવાની ઉંમર તમારે તો નોકરી જવું પડે, ભણવાનું તો આવે એમાં.
અરે નોકરી ચાલુ છે.
નોકરી ચાલુ, પણ નોકરી જવું પડે, આ બધું ભણવાનું છોડજો નાટક આ બધું.
ના ના, જવાનું નિહાળમાં તો જવું જ પડશે કે.
ભણવાનું ના હોય.
આ છોકરો ચોથી આવ્યો તારે.
ના, ભણવાનું ના હોય તો મૂકો બધું ઠેલો બધો. ભણવાનું ના હોય આટલી ઉંમરે તો ભણવાનું બધું કને કીધું તમે ભણવાનું આટલી ઉંમરે?
પણ આટલી વખત હાલ દઉં પરીક્ષા પાસ થઈ જતો વળી આગળ.
ના ના, એ પાસ જ થઈ ગયેલા. હવે પાસ જ થઈ ગયેલા તમે.
અલે પરુણો બરુણો લાય મારો, ચો જ્યો?
હા, જો આ જો તને.
લાય
તમે કોણ સમજાવે સમજાવે થાકે.
લાય, હું પરીક્ષા આલીને હાલ આવતો રહી હો.
હા, લે. હા.
પણ શાંતિથી પાછો ઘેર રજે.
હા, ઘેર.
શું કીધું?
હા.
અને ડો બોન ચાર નોખ્યા પાછો જઈને હો.
હા, નો કે છે.
લે હું દહમે પરીક્ષા આલીને આવું.
હા, જાઓ તાન.
શું કીધું?
હા.
દહમું પાસ થઈ જાવ તો વળી કલેક્ટર બનવા થાય મારે.
હા, વાત સાચી.
હો.
તમને બને તો મારે સારું થાય એટલું.
હો, પાછો બહુ બબલ ના કરો. એ મારે દસમાની પરીક્ષા આલીને કલેક્ટર બનવો પડશે. દસમાની પરીક્ષા આલ દઉં ને પછી જુઓ ધામધૂમથી એ રૂડો અવસર થતો હોય એમ આમ જમણવાર બમણવાર કરીને આમ જો. એ મારે દસમાની પરીક્ષા આલીને કલેક્ટર. હો શું ભાઈ?
તો નોકરી રે?
ના, દસમાની પરીક્ષા આલવા જવું છે.
તાન. માની પરીક્ષા, ના ના.
હમ.
કોને એક કરી તો મોહેમ દાય હોત દહમન પરીક્ષા આવે. સારું કહેવાય ભણવાનું તો.
હા?
હા, ભણવાનું તો સારું. 10 વખત પરીક્ષા આલો ને 10મું પાસ થઈ ગયો તો તમારા માટે સારું, તો સરકારી નોકરી મળે તો.
અરે અરે 4 વખત પરીક્ષા આલી નપાસ થયો, પણ પાંચમી વખત તો હવે નપાસ નહીં થવાનું.
હા,
કલેક્ટર બનવાનું હો. દસમાની પરીક્ષા આલું, બોર્ડની આલું, બધી પરીક્ષા આલવી.
બરોબર.
ઘરની પરીક્ષાઓ આલી આલીને થાચે, હવે બોર્ડની પરીક્ષા આલવાની.
એવું?
હા.
સરસ સરસ. આમ તો બરાબર હાલે જોઈએ પરીક્ષા, 10મું પાસ થઈ જાવ તો તમારા માટે સારું. અત્યારે બધું ઇંગ્લિશથી ચાલે, ગુજરાતી તો ચોક્કસ વપરાશ થાય. મોબાઈલમાં જુઓ તો ઇંગ્લિશ, કોક લખવો તો ઇંગ્લિશ, સહી કરવી હોય તો ઇંગ્લિશ. હું તો નહીં ભણ્યો, તમે 10માની પરીક્ષા આલો તે સારું.
પણ ભણતા જોર આવ્યું.
પણ મારું તો ભણતર જ નહીં ચડીને, આરા ખોડિયા ભણતર જ નહીં ચડીને.
હાર વાપરો. આપડે નેના હતા તારા છે મજા આવતી હે. હારું, એ પેલાની વાતો થાય. પબલી પીપળી રમતા, ખો ખો રમતા.
પેલા તો આ તો ન્યારમાં ભણવા જતો ને દફતર તો હંતારી કાઢે.
પણ હારું, આ દફતર ભરાવું એટલે પેલાનો ઇતિહાસ આખો યાદ આવે યાર.
તમારું તમે અમારા અંગાત રખડે ને એટલે તમે ચાલી ગયા. અત્યારે 10માની પરીક્ષા લેવા જો, બરાબર. અમે તો ઉકેરામ દફતર હંતારીને જતા રહેલા, એટલે અમારું ભણતર નહીં ચડ્યું. નકર તમે એવું ભણતા છો અત્યારે તો હું ગાડી લઈને આવતો પોતે પોલીસ હોત, આપડે સલામ આલતા હોત, ભલે ભલા સલામ આલતા હોત, પણ હું ભણ્યા નહીં.
હમ.
એટલે ભણવાની કિંમત હતા. તમે ભણો તો આગળ વધો.
ભણવું તો ઘણું હતું, પણ શું પૈસા હલાવવાના કાઢિયાના એ ખબર ને.
ભણવાનું વિશેષ હજુ અત્યારે ભણેલા માણસ હોય ને તો સહી કરતા આવડે. મને તો ગુજરાતીમાં નહીં આવડે.
તે ના જ આવે કે.
આમ કઈ કોઈક આ લોકો સિક્કો મારે આમ બાબા કરે.
પણ એમ નહીં, પણ મારા નેના રખડતું તું એ વખત તો.
ખોરભાઈ ખોરભાઈ, તમે તાલ લાયા હો?
હા,
લાયા લાયા, કોક નવું લાયા તમે.
પણ હવે દહમા પરીક્ષા આલી દે કે.
ના ના, લાયા તમે નવું લાયા, લાયા લાયા હો. આપણા ડોહા નવું લાયા. અત્યારના જવાનિયા 10મું ભણવા જતા નહીં, તમે 10માની પરીક્ષા આલવા જાઓ. વાહ વાહ, નવું લાયા ભાઈ.
પણ દહમા પરીક્ષા તો આલવી પડે કે.
હાજી પણ
કલેક્ટર બનવાનું ચમ.
એવું?
હા,
હા, આપણામાં નીતિ હોવી જો.
તમે ના ભણ્યા એટલે અમે ના ભણીએ? વાત કરે તો ડોબાચિયા ને ડોબાચિયા જ રહ્યા તમે તો.
એની વાત નહીં, પણ આપણામાં નીતિ હોવી જો કે કલેક્ટર બનવું એટલે બનવું. પરીક્ષા એવી આલવાની કમ નંબર આવજો આપણો. પણ એમ નહીં કહેતો હું અત્યારની વાત કરું. અત્યારના જમાનામાં છોકરાઓ 10માની પરીક્ષા હાલતા જોડાવો અને તમે આવડી ઉંમરમાં 10માની પરીક્ષા હાલવા જાઓ એટલે આમાં આનંદની વાત છે.
હા,
બોલો, એની વાત છે.
કઈ નહીં.
અત્યારે 10માની પરીક્ષામાં ગાંઠા નપાસ થાય તો કે ટૂંપો ખા. અરે હું કર ટૂંપો ખાય બાપા.
હા,
બીજી વખત પરીક્ષા આલજે કે 10 વખત પરીક્ષા લાય.
ઉવ્વ ઉવ્વ. હમ.
પણ છોકરોનું આ દબાવ ના હાલે. છોકરાને તમે દબાવ ના હાલો ને તો છોકરો એની રીતના જિંદગી જીવે. ભણ નોકરી ધંધો.
પણ આવું ખુલ્લું તો ના મેલે, નકર દારૂડિયા થઈ જાય.
એ સાચી વાત.
હા,
અત્યારે દારૂનો સિઝન ચાલે છે, જોકર લગનગારો હોય કે ડાયરેક્ટ પેક. દારૂ વ્યસનથી મુક્ત રહ્યો તો સારું, દારૂ ના પીવાય. તે દહમન પરીક્ષા કેટલી વખત આલી?
ચાર વખત આલી.
વાહ, લ્યો, ચાર વખત પરીક્ષા આલી તો એ મોણ હાર માનતો નહીં, હજુ તો પરીક્ષા આવવા. વાહ ખોરભાઈ, કોંગ્રેચ્યુલેશન.
આ તો અહીં બોલતા આવડી ગયું.
હે?
હા,
આ તો તમારે જેવો બોલતો હતો તે શીખ્યો કે કોંગ્રેચ્યુલેશન. વાહ ખોરભાઈ વાહ.
આ કોંગ્રેચ્યુલેશન્સ, પછી હેપી બર્થડે, આ બધું તમે શીખી જાઓ ખરા એમ ને?
અત્યારે તો મોબાઈલમાં બધું શીખી જવાય. મોબાઈલમાં શું નહીં આવે? મોબાઈલમાં બોલો એટલે લખીને મેસેજ જાય.
લાઈ આલ્યો છોકરાએ ફોન આલ્યો?
હોવે, મોબાઈલ ઘેર મેલ્યો ચાર્જિંગ.
કેવો કેવો?
હોવે,
અને તમારા હાથમાં હું હે?
મારા હાથમાં તો અત્યારે કશું નહીં, એમને ખાલી હાથ ઘેર જવું. મેં તો યાર આ ભાઈબંધી થઈને મારા યાર આવું ના ચાલે.
આ તો યાર મને હરખ ચડે છે. આ પરીક્ષા આલવા જાઉં કે એટલે હાલ્યો.
નરક વાહ. હા હા, જો.
હો.
હા, મળીએ હો. લો, આવડી ઉંમરમાં ખોરભાઈ પરીક્ષા આલવા જાય તો અત્યારના છોકરાને તો હરખ રાખવો પડે કે આવા ડોહા ડોહા ભણવા જાય તો અમે તો જવો નહીં. એક વખત પરીક્ષા હાલતા તો પાંચ વખત પરીક્ષા હાલે, પાસ ના થો તો આગળ કિંમત નહીં હાલવાની. પરીક્ષા હાલતા રહ્યો તો જિંદગીમાં પાસ થો ને તો સરકારી નોકરી મળે, નકર અમારે જેવો હાથી પણ ને જમીનો વાવી પડશે, મરી જવો. ના ના, આ જો પરીક્ષા હાલ્યામાં મજા. પેલો ખોડિયો દહમાની પરીક્ષા હાલવા જાય, પાસ થઈ જાય તો એને સરકારી નોકરી મળે. બોલો, અમારી એના જોડે ધક્કા ખાવા પર એટલું સારું કહેવાય. જો ભગવાન માતાજી કરે ને દહમું પાસ થઈ જાય તો તો સૌથી સારું. આપણો ભૈલો ને કોક દાડ કોમમાં આવશે. અને પેલા શેતાભાઈ જોડે જતા હું કહેતા હું કે ભાઈ આપણી તો જમાનો આવી ગયો. જમ આપણે ગોળભાઈ નહીં એ દમન પરીક્ષા આલવા ગયા. હા ભાઈ વાહ. સેતુભાઈ.
હા, બોલો.
એ સેતુભાઈ, હું આ ઠેલાને તૈયારી કરી કોઈ?
એ આયો બહાર જ આવું.
યા લાગે છે બહાર જવાનું કો અમને તો ગોવા મંત્ર જવાનું શું કેવું? હવે શું ઠેલો બેલો તૈયાર કર્યો લાગે છોકરાને હાહુને ઘેર જવાનું છે એવું જ લાગે. ભાઈ ઘેર જવાનું કો? હે સાધુભાઈ?
આવો.
ઓ આવો, ભાઈ ઘેર જવાનું કો?
ના ના, વેવાઈ ઘેર હું જાય?
આવ કે શું કીધું અત્યારે ભાઈ?
વેવાઈ મારા ઘેર આવે, આપડે તો વેવાઈ ઘેર જવાનું હોય યાર.
એવું?
તા.
હું તો કીધું ઉનાળો ચાલુ થયો તો કીધું આ.
આ પરીક્ષા આપવા જવું કે આ ચેન થોડી બગડી જતી હમી કરું.
ખાની પરીક્ષા?
દસમા નહીં.
ઓહો,
અત્યારે શાની પરીક્ષા હાલે? બધી પરીક્ષાઓ તો પાસ કરીને બેઠો હું.
એવું?
તા.
એટલે ચોક ના કે જવાની પડી મળ્યું ના ગઈ અમારે ભાઈઓએ ગૈરોએ ચાલુ કરી લાગે.
તમે આયા, બોલો.
આ બાજુથી નીકળ્યો તો પેલો ખોર ભાઈ નહીં?
હા.
એ પરીક્ષા આલવા જતો કે છે ભાઈ ઘર બાજુ જવું એમ કહેતો હતો.
હા હા હા.
પેલા નાથ્યા.